હા, બોલ તો શેર કરજો, લાઈક કરજો, બોલતો.
શેર કરો, લાઈક કરો, શેર કરજો. અરે ગાડી શેર કરજો.
વાગી ગયા છે 3 ને મારા ઘરે કોણ આવ્યું છે તમે જોઈ શકો છો. ગાઈસ, આપણે ડોડા બાપા કાં આવો તમે? આ વાગી જશે ખાપા તને એક કે માનો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં? સ્વાગત છે આજના નવો બ્લોગમાં. જય માતાજી, જય બાપા સીતારામ. ને અત્યારમાં બ્લોગ બનાવવાનું બહુ મોડું થઈ ગયું છે, વાગી ગયા છે 9. ને અટાણ અટાણમાં છે ને રસોઈને એવું બધું બનાવી નાખ્યું છે ને મારા મમ્મીએ છે ને શીભડા નાથણા મૂકી દીધા છે. મારા ભાભી છે ને વાસણ ધોવા જાય. ભાભી, જય માતાજી.
જય માતાજી બધાને.
આ બાજુમાં પપ્પા બેઠા છે. પપ્પા, જય માતાજી.
જય માતાજી.
આ કોણ લાવ્યું માંડવી? આપણી છે.
તમારે આટો મારવો હોય તો મારી લો.
શેમાં આટો મારવાનો?
આ કપાસ છે, અહીંયા હાથે અહીંથી નાખ્યો, કોક કોક તાબા છે ને.
ઈ મારા બા છે. બા, જય માતાજી.
જય માતાજી.
એ છે ને અત્યારમાં અત્યારમાં મકાઈ બાફવાની તૈયારી થાય છે.
આ વચ્ચે જા. પાણી રેડી. ઢાંકી દે એક હાથે. એક હાથે ન લેવાય એનો.
લેવાય છે. ગેસ, આપણે ડોડા બાફવા મૂકી દીધા છે. ગેસ, વાગી ગયા છે 10 ને હવે આપણે આવી ગયા છીએ ખેતરમાં કામ કરવા. કેમ કે અહીંથી તે આ ચારે બાજુનો હેઠો છે ને લેવાનો છે, કેમ કે વચમાં તો બળદું હાલી ગયા એટલે ખડ નથી, એટલે નીંદવાનું છે. ને અહીંયા મઠ ને એવું આવેલું છે, તો આપણે નીંદવા મળીએ આજે અમારે શેઠ. તો ગાઈસ, આપણે મકાન વાડી છે ને નાથી અહીંથી એટલું નીંદી લીધું છે ને હવે એટલું બાકી છે. પછી આખું આમ ગોળ ચકડું ફરવાનું છે અમારી વાડીનું. તો એટલા ભાગ નીંદાઈ ગયો છે ને આ ભાગ હજી ભાઈ ને ભાભી એટલે પૂગી ગયો છે ને હવે આપણે આગળ જઈએ. ને બાજુવાળાને સોયાબીન જો, અમારા સોયાબીન આવા જ છે, આવા નથી, આવા છે નહીં. આપણે સોયાબીન આવા નથી ને. અમારે છે ને મારે જેવડા છોડવા છે પણ આખા ભેરા છે ને આવડા નીચા હે ને તોય ભેરા છે. તો જોઈ શકો છો મારા ભાભી નીંદે હે. સૈયા જેટલી વાર નીંદે ને એટલી વાર થાય.
શું ભાભી, તમે નીંદવા પૂગી જશો?
હા.
હમ બોલ.
એમ થોડું હાલે. એને તો બોલવું જ પડે, એ તો રૂપાની બેન છે બીજી.
એમ ન કહેવાય.
બોલ તો ખરી કાંઈક.
શું બોલે તમે તો
હાલો નીંદવા.
કહી દીધું, હાલો નીંદવા.
કાંઈ નથી કીધું.
કીધું.
કે
તો આપણે ઘણા દિવસ પછી આ પાછો આપણે વ્લોગ બનાવીએ છીએ.
કે
હાલો બધે સંયો કાઢવા.
શું કાઢો થોડા.
કે
હેલો ગાઈસ, તો આપણે છે ને નીંદવાનું હતું ને નીંદાઈ ગયું છે ને વાંથી તે આમ ફરી ફરી ફરીને ચારે બાજુથી હેઠો નીંદાઈ ગયો છે ને હવે ભાભી અહીંયા છે ને સીતાફળ ગોતે છે, પણ હજી તો કાસા છે. જીડ્યું કે? ને આજે છે ને કપાસમાં પાણી ચાલુ કરી દીધું છે.
આવ્યા બહુ.
કાલે વરસાદ આવ્યો હતો પણ હવે થોડોક આવ્યો હતો. તો વાગી ગયા છે 11. તમે જોઈ શકો છો, વાગી ગયા છે 11 ને આપણને ભૂખ લાગી છે ને એટલે આપણે ખાવા વહી આવ્યા છીએ. ને ભાભીની જાય છે દવાખાને, કેમ કે મારા બાને ઓપરેશન કરાવેલું હતું ને એનો આજ ટાંકા તોડાવવા જવાનું હતું, એટલે એ ટાંકા તોડાવવા જાય છે. ગાઈસ, વાગી ગયા છે 12 ને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે ઝીણો ઝીણો. કંઈક વરસાદ છે જ. કાલ સાંજે, ગઈ સાંજે આવ્યો હતો ને અટાણે. ને મારે જયવીરભાઈ છે ને એકલો ફોન છે, ખાવાનું ન ભાવતું. આપણે મકાઈ જે બાફા મૂકી હતી એની બફાઈ ગઈ છે ને હવે આપણે ખાવાનું છે. તમારે પણ ખાવી તો આવો. ને વીડિયો બન્યા રહેજો, આપણે મળીએ આગળ. તો ગાઈસ, મારા મમ્મીની ગયા હતા દવાખાને, તો દવાખાનેથી આવતા રહ્યા છે ને અમારા ધરુભાઈ ને જયવીરભાઈ છે ને આઈસ્ક્રીમ ખાવાનું ચાલુ કરી દીધું છે. ધરુ, તું ગામમાં ગયો તો શું કરવા ગયો તો? કેમ? વાગી ગયા છે 3 ને મારા ઘરે કોણ આવ્યું છે તમે જોઈ શકો છો. મારા બાની ટાંકા તોડીને વી આવ્યા. એમાં પપ્પા આવતા છે.
કોણ છે?
અમારા ઘરે છે ને ભૂપતભાઈ આવ્યા છે, મહેમાન આવ્યા છે.
મહેમાન આવ્યા. ઉપર જાડેજા. બોલો માવસી યુટ્યુબમાં આવે. બપોર યુટ્યુબમાં આવે.
ભાઈ, એમની આઈડી શું છે?
તમારા ભાભી બધા એમ છે ને હવે સાંજ નાસ્તો કરી લઈ. નાસ્તામાં હે બિસ્કીટ ને ગાંઠિયા. ચાલો બધા સાંજ નાસ્તો કરવા. એસ બ્લોકમાં બન્યા રહેજો, આપણે સાંજ નાસ્તો કરી લઈએ. હેલો ગાઈસ, વાગી ગયા છે 3 ને આપણે આવી ગયા છે રીંગણી નીંદવા હું ભાભી. તો આ રીંગણી છે, આવી આપણે કંઈક નીંદવાની એટલી છે. 1 2 3 4 હારું છે ને રીંગણી નીંદવાની છે. તો હવે આપણે નીંદવા મળીએ, બ્લોકમાં બન્યા રહેજો. શું કેવો ભાભી આજના બ્લોકમાં મારા?
રીંગણી નીંદવા લો બધા. રીંગણા આવે ને તારે બધા આવજો ખાવા. અરે તો આવ્યા નથી.
શીબડા ખાવે છે, શીબડા જશે. ગાઈસ, તમે જોઈ શકો છો અમારી વાડીના શીબડા પાકી ગયા છે.
રીંગણા પાકી દેશી છે દેશી.
કેટલા શીબડા પડ્યા અમારી વાડીનો નજારો. રીંગણી નીંદાઈ ગઈ છે ને હવે મરચી નીંદવાની એટલી. તો અમારે છે મરચી મરસાઈ આવી ગયા. ઓલું મરસું ઘટું થઈ ગયું ને ગુલાબ છે, નાનું એવું કારેલું છે. કારેલા ઉતારી લીધેલા છે. મારા ભાભી મરચી ભોગી ગયા, હું રહી ગઈ છું પાછળ. એટલામાં છે ને ઘણું બકાલું છે, એનાથે ઉગેલું છે. આ મરચી વાવેલી છે ને આ બાજુ છે ને અમારા શેઠ એને બગીચો કર્યો છે. આમાં શું આવેલું છે પિંજરામાં?
જામુડો ને
જામુડો જ લાગે.
જામુડો છે.
ને છે ને તડકો હે, ઘડીક સાયો થઈ જાય, ઘડીક તડકો થઈ જાય. ને આ છે ને ઘરનો ઓથારો પડે છે ને એટલે બહુ ગરમી થાય. કાલે ગઈ સાંજે વરસાદ આવ્યો તો હવે આજે એવું લાગે છે કે વરસાદ આવશે એમ. હેલો ગાઈસ, બિના રહેજો બ્લોગમાં. અને આપણે રસોઈ બનાવવાની તૈયારી કરી.
શું બનાવવાનું છે ભાભી?
આજ બનાવવાની છે અડદની દાળ.
તો આજે અમારા ઘરે છે ને અડદની દાળ છે ને રોટલા. તો ભાભી દાળ બનાવશે ને હું રોટલા બનાવીશ. હા, બ્લોકમાં બન્યા રહેજો. હેલો ગાઈસ, તો આપણે છે ને બળદું હાટું છે ને મકાઈ વાઢવા જવાની છે. તો મકાઈ છે ને અહીંયા છે ને આપણે મકાઈ વાઢ લઈ થોડીક. ના બે જતો કાં આવો તમે? આ વાગી જશે ખાપા તને. એક કેમાં ન આવતો. જો બે ભરું. શું કમાય અહીંયા? હે? હા, બોલ તો શેર કરજો, લાઈક કરજો, બોલતો.
શેર કરો, લાઈક કરો, શેર કરજો. અરે ગાડી શેર કરજો.
તો અમારા ધરુણ જયવીરભાઈ છે ને આવી મસ્તી કરતા હોય ને આપણે મકાઈ વાઢવાની છે તો વાઢી લઈએ પેલા. તો ફાઇનલી આપણે મકાઈ વાઢી લીધી છે ને આટલી ઊંડી જશે ને ભાઈ લઈને વયો ગયો છે. ને સુરેશ દાદા છે ને હાથમાં મળ્યા છે. હવે અમારા જયવીરને બેન ધોળે મજા આવે. ફાઇનલી આપણે ગાય નીંદ દીધું છે ને ધુવાડો કરવો પડે, એમ કે મસરા અત્યારે હોય ને એટલે ધુવાડો કરીને તઈ એને સરખી રીતે ખાવા દે, નકર એને મસરા બે બે કરે છે. ચલો ગાઈસ, તો આપણી દાળ થઈ ગઈ છે ને સંભારો બને છે ને ભાભી રોટલા બનાવે છે. એમ કે મારથી રોટલો ન સારો એટલે ભાભીનો વારો આવી ગયો. લોટ ક્યારેક છે ને દળનું સારું દળેલું હોય ને તો રોટલા થાય સારા. આજ લોટ નતો સારો એટલે આપણથી રોટલા નથી એટલે ભાભી કરે છે. આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ ને ચેનલમાં નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક કરતા આવજો ને મળશું હવે બીજા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.